નલિયા લંગા ઉસ્તાદ હાજી ઇસ્માઇલ બુઢા પરિવારના મોભી દાઉદભાઈ અને રમજુભાઈ બુધાભાઈ જાડેજા ભાયાત નલિયાનો આભાર વ્યક્ત કરતા જણાવે છે કે સંગીત ક્ષેત્રે ભલે દુનિયામાં અમારું બાળકો ફરતા હોય છે, પણ દરબારગઢ મેંજા નીપાયો અચે તો ઓગાળે પગે પોજી વેનોતા એના ફળરૂપે આજે ગુજરાતના ક્ષત્રિય સમાજમાં ક્યાંય પણ કચ્છ, કાઠિયાવાડ, ઝાલાવાડ કે ગોહિલવાડમાં આજે પણ પહેલી પસંદગી ઉસ્તાદ નલિયા પરિવારની થાય છે. હાલમાં જ ગોંડલ સ્ટેટના ઘરે સુપ્રસંગે એમને કચ્છથી બોલાવાયા, જેમાં દરબારી રાગથી મા આશાપુરાની આરતી પૌરાણિક કચ્છી ઢોલ અને શરણાઈથી કરવામાં આવી, જેમાં ગોંડલના ધારાસભ્ય શ્રી જયરાજસિંહજી હાજર, ગોંડલ સ્ટેટ હિમાંશુજી, ગણેશ જાડેજા તેમજ ચુડાસમા હરશ્યામસિંહ હાજર રહ્યા. વિશેષમાં દાઉદભાઈ જણાવ્યું કે અસા કે ફકર અભિમાન આઈ કે અસા દરબારે જા લંઘાયું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.